કેમ બહાર બેઠા હોય?
એટલે ઓવડીમાં જે કે કે તો પ્લાસ્ટર કરવા વાળા આવ્યા છે, એટલે પ્લાસ્ટર કરે તું હાલે આવડો લઈને બધું વાળવા માંડ હાલ. એટલે જી કાકા ક્યાં ગયા ખબર છે?
મને તો નથી ખબર.
એટલે ઈ એક પૂછાવે કે ના વયા જાય કે જાત ખબર નથી પડતી ને.
હું એટલું જ વાવે, આપણે બેઠા એટલું જ.
એટલે તો તું મારા વાળું જ હોય ને.
હા.
લે તારે તો કઈ કામ જ નહીં કરવાનું.
હા.
એટલે નથી વાળું લે હું છે તારે મજા ગઈ બાજુ હોય તો તને કામ આપ્યું, મને નથી આપ્યું.
નથી બાજુ હાલ જઈએ.
ભાઈ હાલ.
એટલે હું છું.
એ તમે આને 500 રૂપિયા બેઠા મને નીકળું વળવેથી ઈ તો એટલી વાળી બેહી જાય.
એ હું વાંધો નહીં, બે શાંતિની વાત છે.
આપણે બેઠવાનું હતું એટલું વાયું.
વધારે કામ કોણ કરે?
હું.
હા, તમે એને વધારે રૂપિયા આપો ને પણ.
તો તું કામ કરતો હોય
તો મને ખાલી 1800 રૂપિયા આપો, એને 500 500 કાયમ ના આપો છો.
તમે ઓછા કરી નાખશું બસ.
હા, 200 રૂપિયા કરી દો ને.
હા તો કરી દીધા.
હા, તો હું તમે બેઠો એટલું જ વાળો હો.
હા તો
હા.
હા તો આપણે હવે શું કરવાનું છે?
બાધો હું કામ પણ તમે
બાંધવાનું મન થાય તો બાંધી લઈ.
તો બસ બધું લાવ.
આખા દીમાં બે વાર તો બાંધ્યા.
પણ તમે હેમ જ પૈસા
કામ કરવા હાટું.
કામ
અને કાઢી મૂકો, મારે 500 રૂપિયા નહીં, એમાંથી 1800 માંથી અડધા આપજો બા.
તારે બધું કામ કરવું.
તું હું પણ નડજો.
હા, મને તું બહુ નડજો, મને વળવો છે નીકળો. ઓરે ખેલા રોટલા ઘડવાના તો હાલ રોટલા ઘડ, શાક કરવાનું હતું તો હાલ તો શાક કર.
ઈ પણ મને વાળવાનું જ કીધું અજય કાકાએ.
વાળવાનું નથી તો બધું કામ કીધું તું તને.
અજય કાકા શું કીધું? ખાલી વાળવાના જ મેં કીધું તું ને, તમે આ પાડી હતી.
હા તો હું ખાલી રાંધવાના જ 500 રૂપિયા લઉં બા.
હા લે,
હાલો લ્યો, હું ખાલી રાંધીશ તે બગીચામાં ને બધે સાફ કરવા તો
હા લે,
હા, તો મને 1800 રૂપિયા આપશો તો હું બધું કામ
હું.
હા તારે બધું કામ કરવાનું.
કરું. હા, રસોઈનું નહીં કરું. હા,
હા બસ,
હા તો મને ખાલી 500 રૂપિયા આપજો, હું રસોઈનું કરી નાખીશ.
હા લે.
હા લે.
પાણી તો ભરતા મારે હાટું. બોલો તો ખરા કે
એ આ 1800 રૂપિયા લે, હું નથી લેતો, અને મોકલો જાઓ.
જાય પાણી ભરતે.
ખાલી મારે વાળવાનું ને એવું જ કામ છે, પાણી ભરવા હું નથી રહ્યો.
હા તો હું ખાલી રોટલા ઘડવામાં ને શાક કરવામાં રહ્યો છું, હું નથી રહ્યો બીજામાં.
બેને કાઢી નાખવા કે શું કરવું? એટલે ગમે એકને રાખું કે
જાઓ તમે હાથે પી લ્યો જાઓ. આને કાઢી મૂકો તો હું બધું કામ કરી.
હાલો હું જ પીતા હું.
હા જાઓ. ને તું કાલથી ઉયો થઈ ગયો હજી કહું તને.
તમે એક વાર પાણી ભરવાનું પી આવ્યો હવે હું
હા એ તો તમારે જાવું પડે.
બસ તો કામ કરતો બસ. ગમે એકને રાખું કાલથી જવો તો
હા હું ખાલી. હા તો અટલમાં ફેસલો કરી નાખો.
હા, અજય કાકા આને કાઢી મૂકો.
હાલો અટલમાં ફેસલો કરો, કોને કાઢવાનો છે?
હું બધું કામ કરી નાખે, આને કાઢી મૂકો હરીને.
બે નો એક હરખો હરખો ઓલો હિસાબ કરી નાખું.
હિસાબ.
બે ને જેમ હરખું હરખું કામ કરવાનું. બે ના 18.
નહીં, બે માંથી એક જ રે. કોને મને કાઢો તો આને કાઢો.
નીકળે.
હું નીકળી જાઉં.
હા જા,
હા તમ તાર હું જો ભેગો ભળી જાઉં પછી દીકરા તમને બધું ક્ષેત્રું જુઓ.
હા જા, ફળી જા. હા છે
અજય કાકા હું છું ને તમ તારે.
લે માર મને સારો મને ઉભો રહીને ના તને સા કર્યા વગર ચાલતું લે આડે પડે કોલા મથુરભાઈ
નહીં.
ઘોડાને મોકલી દેવાનો જરૂર છે ક્યાંક. એમણે હું ઉપર હું ઉગાડું ખાલી તું ડિસ્કો.
એટલે આ પાણો તો ઈ ખબર નહોતી. એટલે તમને મેં અહીંયા કાયમ કરતા હું અહીંયા આવ્યો.
એટલે પણ તે હું કામનું જાણ્યા મથુરભાઈ આરે નો જે કાકા રે એટલે કુકડી સુપરીને એકદમ મોઢામાં પાડી નાખ્યું.
એટલે હું ને મથુરભાઈ બાયધા ને તે અજય કાકા કે મારે મથુરભાઈને રાખો, તને કાઢી મેં કીધું હવે હું બોલા બે ભેગો ભૂલી દઉં.
હા
વયો જાય આઈને તો વયો જાય જાય
હા તે હાર હા હા ભાઈ એ હારું શું તે હવે હું અમે શું કરીએ આમાં?
એ મને રાખી લ્યો. આમ જોઈએ ને પૈસાનો બટવારો હમણાં જ થયો છે એટલે એને દે ને આપણે બે બુશ ત્રણેય બુશ મારી ગાલો.
નહીં નહીં, અમારે એવું કાંઈ નથી કરવું. તું અમાર ભેગો નહીં આવતો જાય ને મથુરભાઈ ભેગો નજર કાકા ભેગો રહે.
ઈ એમ નો જ કરાય.
ના એની ભેગો રહે, અમાર ભેગો નહીં આવતો.
લઈ મથુરભાઈ જા.
અમે એટલે બગડેલા માણસ કેવા, અમે રખડું માણસ, અમાર ભેગું તું નહીં રહે.
ઈ તને બોલાઈ ગયો આગળ અમે બે બાંધે ને તઈ અમને ખબર પડી.
દાદી અમને કાઢા તો ખબર છે ને?
હા ઈ તો મને શું
હા આને માર્યો તો ખબર છે ને મારા ભાઈ સસુરિયાને માર્યો તો.
ઈ મને છે મથુરભાઈ ને છે ને હારા માણસ છે એટલે હું રાખું 500 500. પછી મને કે આને 800 રૂપિયા કરવા ને મારે ખાલી 500 રૂપિયા મને રાખ્યો.
હા તે તો સારું કહેવાય કઈ લે.
તો આમ જો એમ કરો તો આપણે ત્રણેય તેને છેતરશું. રાખી લ્યો હજી તો રાખી લ્યો.
એટલે રાખવો રાખવો તો રાખ્યો.
હાલો એને જીકણ મારવા જાય ને છેતરવાઈ જાય.
તારે કેમ કહેવાનું હોય આદિ કાકા મથુરિયા અમને 1500 રૂપિયા આપો નકર છે ને અમે આપણે ત્રણ છીએ ને એટલે 500 500 રૂપિયા ત્રણે ને એટલે અમે બેને તો ભેગા, પણ તને નોખા તો અમે ભેગા તારે ખાવા પીવાનું જોતું તો 500 રૂપિયા અમને આપી દેવાનું. રેડી? તને આમ તારે અમે ખવડાવ્યું કઈ લે.
હા
સારું સારું આમ જો અમે કેવું ખાઈ એ તારે કહેવાનું 1500 રૂપિયા આપો ને કાલ તો ત્રણે બે ને મારશું અમે ત્રણ છે તમે બે છો એમ. ઓકે હાલો હાલો દીકરોને આજ તો તમારે જોઈ જ લેવું ને મથુરભાઈને નથી મૂકવાનું.
હાલો જાય તો.
હાલો જલ્દી હાલો.
અરે કાકા મથુરિયા તમારી બેને ભલે 200 વીઘાનો પાવર હોય, અમને ત્રણેયને 500 500 આપો ને આગળ અમે ત્રણ છે ને તમે ખાલી 200 પાડી દેવું.
તું આન ભેગો ભળાઈ ગયો.
હા
એ આયા છે બાપુ બેઠો એટલે તમારથી કાંઈ નહીં થઈ કે કીધી.
હા
તું જા ઘેરે પેલા.
એટલે આ તો એટલે આપણી હામ જ બોલે લે.
અજય કાકા અમારી યારે છે કા?
અમે તને 500
નહીં
હેઠો બે
500.
કાકા તારે આજ તો મારી ઉભો રે
એ નથી બે હોય હેઠો
એ
1500 ઉભો રે ઉભો રે આપવા પાછી બાપરે 1500 રૂપિયા આપવા છે કે મારે ખાવા છે?
બે
હાલો આપણે એટલે પ્લાન બનાવી પછી કે આ તો થોડો લેવા જાય તો.
હાલ શીખી નાખ ચાલો પ્લેન નથી બનાવો.
ના એને મારવા આમ જો ખુલી સાત છે રખડી આમ બે ભાઈ ઉકા સતુરિયન પથુરિયો અમે થોડા મારી.
હા
આ છે મોટા મેન તો મોટા મેન ની મોટો.
હાલો હાલો
હાલો વહી આવો તો.
હા
હાલો.
હા તો એમની 1500 રૂપિયા આપી દે ને અમે વયા જઈએ.
હા
અમાર નથી દેવું, અમાર બાજુ.
અરે કાકા જોજો જોજો.
આજ પછી તમારી બેંક લૂંટાઈ જાય, એનો પાસપોર્ટ મારી પાસે હતી લૂંટી લાવીશ ને એનો પાસપોર્ટ
બગડા વેલ ખીજાવાના છે.
અજય કાકા નો દેતા.
મારી પાસે છે. હજી તમને કહી દઉં બેંક નો પાસપોર્ટ મારી પાસે છે. મને તમે એક દી દીધો તો ખબર નહીં મેં ચિઠ્ઠીમાં લખી લીધો તો.
અમે આખડી બદલાવી નાખ્યો.
ખોટો પાસપોર્ટ છે, ખોટો પાસપોર્ટ છે.
કાંઈ નથી બનતો.
પાસપોર્ટ મારા ખિસ્સામાં છે.
હે એ ભાગો એ ભાગ.
અમે આખડી બદલાવી નાખ્યો.
એટલે પાસપોર્ટ લઈ લીધું. ભાઈ ભાઈ અરે અરે ભાઈ અમે આમ તારા અહીંયા રહેવું. અરે ભાઈ અરે ભાઈ એટલે અરે તું ભાઈ નહીં ચીઠી આ મૂકી દે પછી બસાવવા આવજે.
ઓય તમને મને બતાવવા જવાનું હે.
આ હરીને બોલ દે. એટલે આ સતુરિયા સતુરિયા કઈ ગયો? આયા જો સતુરિયા. લે ભાઈ પેલા ઓલો આપણને
ભાઈ નહીં મળે, તારો ભાઈ નહીં મળે.
અરે સિટી કે જી પાસપોર્ટ ની. હા, યો હારું છે. હાલો, હવે ભાગવાની તૈયારી કરો. લે ભાગ, આ મૂકી દે. હરી પાસપોર્ટની સિટી લઈ લે.
લે, બધું લઈ લીધું ને બે ઓલામાંથી.
ભાઈ તું ભાઈ.
અમે હતાડી આવ્યો.
હાલો ભાગે સસુરિયા ભાઈ, સસુરિયા ભાઈ, આ સસુરિયા ભાઈ, લે ટી-શર્ટ મૂકી દે, મૂકી દે.
પાણી મળે.
ભાઈ કે સસુરિયા ભાઈ કે નહીં તને સોરો મૂવી પકડાયો છું. મોય મોય મારા ભાઈ ને મોય ભાઈ, ભાઈ સસુરિયા ભાઈ.
મૂકી દેતા, મૂકી દેતા.
સસુરિયાને પકડી લીધો.
લે પાસપોર્ટ કાઢી લીધો.
હું હતાડી આવ્યો. બાઈક કાઢી લીધો. બાઈક.
મૂકી દો એને, મૂકી દો.
હાલ ભાઈ, આને પકડી લ્યો.
અમે બે ભાગો
બાંધ વડવાઈ.
આવો ભૈયા.
કઠોરિયાને પકડી લીધો.
હાલો બાંધ.
હાલો.
એ કેમ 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 બાંધ તમને મને તો છોડાવો યાર. એલા એલા, મૂકી દે. લે બાબા, હું છોડી જાઉં.
સસુરિયાને પાછો પકડી લીધો.
ભાગી જા ભાઈ, ભાઈ.
રાવા દે, બેન બેન ભૂલ મેકી દે, મેકી દે.
હવે હાલો.
આપણે.